નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ v info ન્યૂઝની અંદર. મિત્રો, આજે હવામાનને લઈને જોઈએ સૌથી મહત્વના સમાચાર. તો મિત્રો, વાવાઝોડાનું સંકટ વધી ગયું છે. આવનારા સમયની અંદર બંગાળની ખાડીમાં જે ચક્રવાત હતું એ ચક્રવાત વધુ એક્ટિવ થયું છે અને પચીસ મેની આસપાસ બંગાળ, પશ્ચિમ બંગાળ અને પૂર્વના કેટલાક વિસ્તારોની અંદર આ વાવાઝોડું સક્રિય પણ થઈ શકે છે અને તોફાની અને આંધીમાં ફેરવાય તેવી પણ શક્યતા જોવા મળે છે. આ ઉપરાંત આ વાવાઝોડાની ગતિ પણ સોથી એકસો વીસ પ્રતિ કલાકની પણ જોવા મળી રહી છે. એટલે કે મિત્રો, આ જે વાવાઝોડું આવી રહ્યું છે કયા કયા શહેરોની અંદર અને કયા વિસ્તારોની અંદર તેની સૌથી વધુ અસર જોઈ છે એ પણ વાત કરીશું. આ ઉપરાંત જે ગુજરાતના દેશના અન્ય ભાગોમાં તેમજ ગુજરાતની અંદર ક્યારે ચોમાસું થશે એક્ટિવ, આ તમામ મિત્રો વાત આજના વિડીયોમાં કરવાની છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે તે મિત્રો હવે એવું કહેવાય તો મિત્રો પૂર્વના કેટલાક વિસ્તારોની અંદર અને પશ્ચિમ બંગાળની એટલે બંગાળની ખાડીની અંદર વધુ પ્રમાણમાં જે વાવાઝોડું છે એ દરિયાની અંદર સક્રિય થયો છે અને એની પાછળ વધુ પ્રમાણમાં ભેજ હોવાના કારણે વાતાવરણની અંદર પણ ફેરફાર થઈ શકે છે. તેમજ મિત્રો જે આ વાવાઝોડું છે તેની ટ્રફ રેખા પણ જોવા જઈએ તો વધુ પ્રમાણમાં પવનના કારણે તેમજ તેની પાછળ આવેલા ભેજના કારણે તેની ટ્રફ રેખા વધુ ઘટ બની રહી છે અને આવનારા સમયની અંદર એટલે કે મિત્રો પછી આવનારા ચોવીસ કલાક પછી એટલે કે મિત્રો ચોવીસ અને પચીસ મેની આસપાસ આ જે ટ્રફ રેખા છે તે મિત્રો વધુ ઘટ બનીને પૂર્વના કેટલાક વિસ્તારો એટલે કે જે પૂર્વના જે ભાગો છે, બાંગ્લાદેશ છે, પશ્ચિમ બંગાળ છે, આ જે મ્યાનમાર છે, આ વિસ્તારની અંદર તમે જોવા જઈએ તો કેટલા વિસ્તારોની અંદર તેની વધુ અસર જોવા મળી શકે છે. ધનબાદ છે, ભુવનેશ્વર છે, બાંગ્લાદેશના વિસ્તારની અંદર સૌથી વધારે પ્રમાણમાં તેના વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. આ ઉપરાંત આ જે આસપાસના અન્ય જે જિલ્લાઓ છે, પૂર્વના જે અસમ છે, ત્રિપુરા છે, મિઝોરમ છે, આ તમામ વિસ્તારોની અંદર આવનારા સમયનો મેપમાં જુઓ તો જે પૂર્વના જેટલા ભાગ છે, બાંગ્લાદેશ અને ધનબાદ, કોલકાતા, આ બાજુ ગુવાહાટી, આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો વાવાઝોડાની સૌથી વધુ અસર જોવા મળી શકે છે. મિત્રો, આ વાવાઝોડાના કારણે ગુજરાત તરફથી ખતરો ટળ્યો છે. મિત્રો, આવનારા સમયની અંદર એની જે ટ્રફ રેખા છે ફેરવાના કારણે ગુજરાત સુધી તેની અસર જોવા નહીં મળે, પરંતુ અરબી સમુદ્રની અંદર રહેલા વધુ ભેજના કારણે કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને છૂટા છવાયા હવામાનની અંદર પણ ફેરફાર આવી શકે છે. તેમજ મિત્રો જોવા જઈએ તો મિત્રો જે અરબી સમુદ્રની અંદર વધુ પ્રમાણમાં બાફ અને ગરમીના કારણે હજી પણ આવનારા બેથી ત્રણ દિવસ દરમિયાન વધુ પ્રમાણમાં હૂંફ એટલે કે ગરમીનું પ્રમાણ પણ હજી વધી શકે છે. એટલે મિત્રો બેતાલીસથી છેતાલીસ સેલ્સિયસ જેટલું ગરમીનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો હવામાનને લઈને જે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાનો ખતરો હતો એ ખતરો મિત્રો હવે ઓછો થઈ ગયો છે, પરંતુ ભારતના પૂર્વ ભાગના વિસ્તારની અંદર વધુ અસર તેને આવનારા સમયમાં જોવા મળી શકે છે. તેમજ મિત્રો ત્રીસ મેની આસપાસ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો પણ આવી શકે છે અને ચોમાસાની શરૂઆત પણ ગુજરાત સુધી પહોંચી શકે તેવી તેવા સંકેતો જોવા મળી રહ્યા છે.